તટે અજબ ઘટના સામે આવી છે. અબડાસા તાલુકાના દરિયા કિનારે છેલ્લા 4 દિવસમાં ત્રણ કન્ટેનર ટેન્ક મળી આવ્યા છે. અત્યાર સુધી આ વિસ્તારમાં દરિયાની ઓફ સિઝન દરમિયાન માદક પદાર્થના પેકેટો બિનવારસી હાલતમાં મળતા હતા, પરંતુ હવે કન્ટેનર ટેન્ક મળવાના બનાવોએ તંત્રની ચિંતા વધારી છે. ગત તારીખ 7મીના રોજ દરિયાઈ કાંઠા વિસ્તારના સૈયદ સુલેમાન પીર અને શિયાળબારી નજીક પાણીમાં તરતી બે કન્ટેનર ટેન્ક જખૌ મરીન પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બિનવારસી હાલતમાં જોવા મળી હતી. આ ટેન્ક અડધા પાણીમાં ડૂબેલી હાલતમાં હતી. આજે સુથરી પાસેના સમુદ્રી પાણીમાં આવી છે. એક ત્રીજી ટેન્ક કોઠારા પોલીસના ધ્યાને આવે છે. આ ઘટના બાદ પોલીસ સાથે જીઆરડી, એસઆરડી વિભાગના જવાનો તપાસ માટે ઘટનાસ્થળે દોડી ગયા છે. સુથરી પાસેના દરિયામાં મળેલી ભારેખમ ટેન્ક અર્ધ ડૂબેલી અવસ્થામાં તરી રહી હતી. પોલીસ સ્ટાફ અને અન્ય વિભાગ આ ઘટના બાદ પોલીસ સાથે જીઆરડી, એસઆરડી વિભાગના જવાનો ટેન્કને કિનારે લાવવા માટે કામે લાગ્યા છે. રંગીલા rajkot તરીકે.